દાન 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 લો ગોય દજી આમલા દાન દાન અમારો ગોયતાજી દાન સુડાલા છે રે સત્તાને કુસુડાલા છે રાંધાલી કે થાડીયાને દાન હા લો ગયા છે લો રે સુડા દેખલા આલા છે કુડ્યો દિયા રાંધાલી આયે આયે લાગા બાબા બાબાજી આખી ને હા થઈ જા તો બુરદા લાગે છે કે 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 તું બે માઇક સેટ કરું રેલા હેલો હેલો

કસા�ે ભે ભાખીણા�ાકા�ણ તારલ હીણા�ળારાઓ! જએ વેજે ઱ે ણે જેય જે જેઢ જારણાાકા�� જએજાએણાય જે�

তো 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 তো